રાજ્યના હવામાન વિભાગ દ્વારા આજે તારીખ 1 ડિસેમ્બર અને આવતીકાલે 2જી ડિસેમ્બર એમ 2 દિવસ માટે વરસાદની આગાહી કરાઈ છે, જેને લઈને મંગળવારે આજે સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે રાત્રે વરસાદ પડ્યો હતો. તો આજે બુધવારે પણ સવારથી જ મેઘરાજે વરસવાનું શરૂ કરી નાખ્યું હતું, જેને લઈને શહેરનું વાતાવરણ પણ હિલ સ્ટેશન જેવું ઠંડુગાર બની જવા પામ્યું છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી લો પ્રેશર સિસ્ટમને લઈને 2 દિવસ સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ કરી છે. વરસાદ સાથે તેજ ગતિએ પવનો ફૂંકાવાની પણ શક્યતા છે. લો પ્રેશર સિસ્ટમને લઈને મંગળવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને મંગળવારે દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે મોડી રાત્રે મોટાભાગના વિસ્તારોમાં અમી છાંટણા પડ્યા હતા. તો આજે બુધવારે શહેરમાં સવારથી જ મેઘમહેર શરૂ થઈ ગઈ હતી, જેને લઈને શહેરનું વાતાવરણ પણ હિલ સ્ટેશન જેવું ઠંડુગાર બની જવા પામ્યું હતું. તો બીજી તરફ વરસાદને લઈને ખેડૂતો ચિંતિત થયા હતા, તો બીજી તરફ શહેરના તાપમાનમાં પણ ઘટાડો થતાં ઠંડક જોવા મળી હતી. સુરત શહેરમાં આજે વહેલી સવારે ઓફિસ, દુકાન કે પછી સ્કૂલ કોલેજે જતા લોકો પણ હાલ સ્વેટર સાથે સાથે રેનકોટ પણ સાથે રાખતા નજરે પડતા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.